આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
આજ રોજ અમદાવાદ શહેરના નગરદેવી શ્રી ભદ્રકાળી માતાજીની છસો ચૌદ વર્ષ પછી નગરયાત્રા નીકાળવામાં આવી હતી. નગરયાત્રા પહેલા ભદ્રકાળી માતાજીને પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. નગરયાત્રાની શરૂઆત અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈને પહિંદવિધિ કરી નગરયાત્રાની શરૂઆત કરાવી હતી. નગરયાત્રા દરમિયાન સ્થાનિક રહેવાસીઓએ, કોર્પોરેટરશ્રીઓ, ધારાસભ્યશ્રીઓએ માતાજીની આરતી ઉતારી ફૂલહારથી સ્વાગત કર્યું હતું. આ નગરયાત્રા ભદ્રકાળી મંદિરથી લઈ ત્રણ દરવાજા, માણેક ચોક, મ્યુનિસિપલ કોર્પોરેશન, ખમાસા, મહાલક્ષ્મી માતાજી મંદિર થઈને નિજ મંદિરે પરત ફરી હતી. આ નગરયાત્રામાં અમદાવાદ શહેરના ભાવિક ભક્તજનો, શહેરીજનો, રાજકીય અગ્રણીઓ, પોલીસ ખાતાના ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. જોગાનુજોગ આજે મહાશિવરાત્રિના પાવન પ્રસંગ અને અમદાવાદ શહેરના સ્થાપના દિવસે આ નગરયાત્રા અત્યંત ભક્તિમય બની ગઈ હતી. એન્કર ભામિની કંસારા સાથે Star News Gujarati Live, Ahmedabad.